આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલને રાજકોટ મધ્યસ્થ જેલમાં બંધ ખેડૂતો અને પાર્ટીના નેતાઓને મળવા દેવામાં આવ્યા નથી. જેલ પ્રશાસને મળવાની મંજૂરી ન આપતા અરવિંદ કેજરીવાલે એક્સ પર પોસ્ટ કરીને ગુજરાત સરકાર પર આક્ષેપો કર્યો છે. કેજરીવાલે આ ઘટનાને લઈને કટાક્ષિત પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે ગુજરાતમાં લોકશાહી અને સંવિધાનિક હકોને ખુલ્લેઆમ દબાવવામાં આવી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે મને જેલમાં બંધ કિસાનો અને નેતાઓને મળવા જવા ન દીધો. હું શું આતંકવાદી છું? કેમ મને મળવા જવા ન દેવામાં આવ્યો? આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે રાજકોટથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે પ્રતિક લીંબાણી. શ્રી પ્રતિક, કેજરીવાલને જેલમાં ખેડૂતો સાથે કેમ મળવા દેવામાં ન આવ્યા અને કેમ રોકવામાં આવ્યા? શું છે સમગ્ર મામલો, વિસ્તારથી જણાવજો.
જી પ્રેરણા, જો વાત કરીએ તો થોડા દિવસ પહેલા જે બોટાદ જિલ્લાનું જે હળદળ ગામ છે ત્યાં ક્યાંક આમ આદમી પાર્ટીની એક સભા મળી હતી. આ સભામાં જે કહેવાય પોલીસ દ્વારા જે ખેડૂતો જે આવ્યા હતા તેના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો પોલીસ દ્વારા કે પહેલા જે ખેડૂતો છે તેના દ્વારા કાંકરીચારો કરવામાં આવ્યો છે, જેના બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો છે. તે બાદ કહેવાય તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ઘટનામાં સામેલ જે ખેડૂતો છે તેને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા અને ઢોર માર મારવામાં આવ્યો હતો એવું ખેડૂતના જે પરિવારજનો છે તેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે જે કહેવાય રાજકોટની જેલમાં જે જેટલા ખેડૂતો બંધ હતા તેને આજે જે અરવિંદ કેજરીવાલ રાજકોટની 3 દિવસ મુલાકાતે છે ત્યારે તેમને આજે તેમને મળવાનો જવાના હતા. ત્યારે કહેવાય કે જે જામીન ઉપર જે મુક્ત થયેલા છે તે ગઈકાલે તેમનું સન્માન કર્યું હતું અરવિંદ કેજરીવાલે, અને આજે જે કહેવાય તો તે તેમને સવારે જેલે ખાતે મળવા જવાના હતા, પણ ક્યાંક ને ક્યાંક પ્રશાસન દ્વારા મંજૂરી ન આપતા અરવિંદ કેજરીવાલને જેલ ખાતે જવા માટે રોકવામાં આવ્યા હતા. સાથે જ જે ગોપાલ ઇટાલિયા સહિતના જે નેતાઓ તેમને પણ જવાબ દેવામાં નતા આવ્યા અને નજરકેદ કરીને જે કહેવાય રાખવામાં આવ્યા હતા. ત્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા જે કહેવાય પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી બપોરના સમયે, અને પ્રેસ કોન્ફરન્સમાં જે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા, સાથે કોંગ્રેસ પક્ષને પણ આ જે અરવિંદ કેજરીવાલે આડા હાથે લીધી હતી, કારણ કે જે ભાજપા સરકાર છે, ભાજપા સરકારને તે કહેવાય તાનાશાહીની સરકાર ગણાવી હતી. સાથે જો કહેવાય કે કોંગ્રેસ છે તે તેની ભાજપની બી પાર્ટી છે તેવું પણ ક્યાંક કહ્યું હતું કે ભાજપને કોંગ્રેસ છે, કોંગ્રેસ જે છે કહેવાય કે સરકાર નથી ઈચ્છતી કે અમે સરકારમાં આવી અને ભાજપના તે નેજા હેઠળ તે કોંગ્રેસ કામ કરી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આવા આક્ષેપ છે. ત્યારે હાલ અત્યારે રાજકોટનું રાજકારણ છે તે ગરમાયું છે. પ્રેરણા.
જી પ્રતિક, પોલીસ અને જેલ પ્રશાસનનો સત્તાવાર શું જવાબ કઈ આવ્યો છે, પ્રતિક્રિયા કઈ આવી છે તેમની આ મામલે?
જી પ્રેરણા, વાત કરીએ તો અત્યારે પોલીસની સત્તાવારનું કઈ સામે નથી આવ્યું કે નથી કોઈ અત્યારે કોઈ અધિકારી કે કોઈ નેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પણ ગઈકાલે જે કહેવાય કે આમ આદમી પાર્ટીના જે સંયોજક છે અરવિંદ કેજરીવાલ દ્વારા તેમને જે નિવેદન આપ્યું હતું તેના જવાબમાં જે કહેવાય ભરત બોગરા છે, જે રાજકોટ ભાજપાના પ્રદેશ ઉપાધ્યક્ષ છે, તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું મીડિયા સમક્ષ અને તેમણે જણાવ્યું હતું કે ભાજપા સરકાર છે તે હરેક ગુજરાતી છે તેના દિલમાં વસી રહી છે, હિન્દુસ્તાનીના દિલમાં વસી છે. ત્યારે જે કહેવાય કે આમ આદમી પાર્ટી જે ચૂંટણી જીતવા માટે જે એડી ચોટીનો જોર લગાવીને જે કહેવાય હવાથિયાઓ મારે છે, પણ તે ગુજરાતમાં નથી ફાવવાની. પ્રજાને ખબર છે કે કેટલા કરોડોના કૌભાંડમાં જે કહેવાય આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા છે તે ચૂક્યા હતા અને જે કાયદા ઉપર જેને આક્ષેપો કર્યા હતા કે જે ડ્રગ્સ અને જે દારૂનું જે વેચાણ થઈ રહ્યું છે, માદક પદાર્થો જે ગુજરાતમાં આવી રહી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ત્યારે આવા મુદ્દે પણ તેમણે જે કટાક્ષ કર્યા હતા ત્યારે તેમનો પણ વળતો જવાબ ભરત બોગરાએ ગઈકાલે આપ્યો હતો કે જે રીતે આ ડ્રગ્સ અને જેની વાત કરે છે તો પોલીસ તેનું કડકપણે તેનો અમલ કરાવી જ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક ખાણા ખૂંચી જે વેચાતું હોય તેને પણ પોલીસ અત્યારે પકડીને જેલના સળિયા પાછળ ધકેલી દે છે. પણ જો આજે જે રીતે વાત કરીએ કે જે ખેડૂતોને મળવા દેવામાં નથી આવ્યા, જે ગઈકાલે જે જામીન ઉપર ખેડૂતો હતા તેમનું સન્માન તો કરેલું હતું, પણ આજે બંધ ખેડૂતો છે હળદર ગામના તેમને મળવામાં નથી આવ્યા. ત્યારે અત્યારે સુધી કોઈ નેતાનું કોઈ નિવેદન સામે નથી આવ્યું, પણ ટૂંક સમયમાં લાગે છે કે આજે અરવિંદ કેજરીવાલની પ્રેસ કોન્ફરન્સ બાદ અત્યારે કોઈ મોટા ભાજપ કે કોંગ્રેસના મોટા નેતાનું નિવેદન સામે આવી શકે છે. જી.
જી પ્રતિક, ધન્યવાદ માહિતી બદલ.
આગેવાનો માટે થઈને ભ્રષ્ટાચાર અને લાંચ લેવાનો આક્ષેપ મૂક્યો છે, શું છે સમગ્ર વિગત?
હમણાં ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ કીધું કે આપના મોટા નેતાઓ, ભાજપના મોટા નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે. એના થોડા દિવસ પહેલાં એમણે મારા નામજોગ એવું કીધું હતું કે ચૈતરભાઈની મિટિંગોનું ફંડ વિદેશોમાંથી આવે છે. એના થોડા દિવસ પહેલાં એમણે એવું કીધું હતું કે ભાજપના કેટલાક ધારાસભ્ય અને સાંસદો ચૈતરભાઈ વસાવા સાથે રહીને એમને ફંડ પૂરું પાડે છે. ત્યારે મનસુખભાઈની આ એક ટેવ છે, અવારનવાર આવા વિવાદિત નિવેદનો કરવાના, મીડિયામાં રહેવાનું. ત્યારે એક પોતે સાંસદ હોય અને જ્યારે ધારાસભ્ય પર એલિગેશન કરતા હોય તો એમની પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. એમની પાસે કોઈ પુરાવા નથી. ત્યારે અમે એમની પર માનહાનિનો દાવો પણ કરવાના છે અને એમને કહેવા માગીએ છીએ કે આવો મેદાનમાં તમે પુરાવા રજૂ કરો, બાકી માનહાનિનો દાવો કરીશું. મને લાગે છે આ મનસુખભાઈની માનસિક બીમારી છે, માનસિક બીમારીથી પીડાય છે, અવારનવાર ગમે તેવા નિવેદનો કરવાના એવું મને લાગે છે. એટલે હું તો આપના માધ્યમથી એમને વિનંતી કરું છું, તમે જે હમણાં નર્મદા કમલમ 10 કરોડનું બનાવ્યું, એના પૈસા કોના પગારમાંથી આવ્યા, કયા ખેતીવાડીના આવકમાંથી આવ્યા અને કઈ બેંકની લોનથી બનાવ્યું, એની ખુલાસો કરી દે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કોણ ભ્રષ્ટાચાર કરે છે, કોણ નથી કરતું. અમારી તો આજે પણ કાર્યાલયો ભાડેના મકાનમાં ચાલે છે. અમે મહિને 10,000 ભાડું આપીને અમારી ઓફિસો ચલાવીએ છીએ.
Okay,
અરવિંદજી જેલમાં જવાના હતા, મધ્યસ્થ જેલ.
નંદુ, આપણે થોડુંક નીચે રાખ.
શું આખી હકીકત છે, કેમ જવા નથી દેતા?
બોટાદમાં હળદર ગામ ખાતે ખેડૂતો સાથે જે કડદો થઈ રહ્યો છે, કડદાના વિરોધમાં લડાઈ લડી રહેલા ગુજરાતના ક્રાંતિકારી ખેડૂતો ઉપર ખોટી એફઆઈઆર કરી છેલ્લા 2 મહિનાથી ભાજપની સરકારે જેલમાં પૂરી રાખ્યા છે. રાજકોટની જેલમાં બંધ ગુજરાતના ખેડૂતોને મળવા માટે અરવિંદ કેજરીવાલજીએ ગઈકાલે એક પત્ર લખ્યો જેલ તંત્રને અને પોલીસ તંત્રને. એની લેખિતમાં કોપી રૂબરૂમાં જઈ જેલ ઉપર જમા કરાવી, ઈમેલ કર્યો. મેં એસપી સાહેબને, કમિશનર શ્રીના રીડર પીઆઈ સાહેબને પણ ટેલિફોનથી કાલે જાણ કરી. ગઈકાલે સાગરભાઈ રબારીએ જેલ તંત્રને ટેલિફોનથી જાણ કરી. ટૂંકમાં ટેલિફોનથી, પત્ર લખીને, ઈમેલ કરીને, વોટ્સએપ કરીને તમામ રસ્તાઓ અપનાવીને ગઈકાલથી જ અમે જેલ તંત્રને અને સરકારી તંત્રને કોશિશ કરી રહ્યા, વિનંતી કરી રહ્યા છીએ કે જેલમાં બંધ ખેડૂતોને મળવા માટેની વ્યવસ્થા કરી આપો. અરવિંદ કેજરીવાલજી ગુજરાતના ખેડૂતોને મળીને એમની હિંમતને બિરદાવવા માંગે છે, એમના મનોબળને મજબૂત કરવા માટે એમને અભિનંદન આપવા માંગે છે. પરંતુ દોસ્તો, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતોને કેવી રીતે મળી શકે. અને એટલે ગઈકાલે બપોરથી કોશિશ કરી રહ્યા છે, તેમ છતાંય આજે બપોરના આ 12:30 સુધીમાં પણ જેલ તંત્ર કે સરકારી તંત્ર તરફથી અમને કોઈ જેલમાં મળવાની વ્યવસ્થા કરાવવા દેવામાં નથી આવી. મૌખિક રીતે ના પાડે છે કે તમને નહીં મળવા દઈએ, નહીં મળવા દઈએ. જેલની બહાર અત્યારે જેલના દરવાજા બંધ કરી દીધા છે, 100-150 પોલીસ લગાવી દીધા છે, જેલ તરફ જતા રસ્તા ઉપર પણ નાકાબંધી કરી લીધી છે. અમે એવું નક્કી કર્યું કે ભાઈ, તમે અમને જેલમાં મળવાની વ્યવસ્થા કરાવો. રાષ્ટ્રીય પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે, એ મળી શકે છે, એમનો અધિકાર છે, અમે અરજી આપી છે. તો અમને મૌખિક રીતે ના પાડી. અમે સરકારી તંત્રને પૂછ્યું કે લેખિતમાં ના પાડો કે તમારી પાસે શું કારણો છે, શું તકલીફ છે, લખીને આપો. લખીને આપવાની પણ ના પાડે છે. ત્યાર પછી અમે એવું નક્કી કર્યું કે તમે જો મળવા નહીં દો અને લેખિતમાં કારણ પણ નહીં આપો તો અમે જેલ ઉપર આવીએ, ત્યાં રૂબરૂ બેસી અને તમારી સાથે ચર્ચા કરીએ અધિકારી સાથે કે શું તકલીફ છે, કેમ નથી મળવા દેતા. જે હળદરકાંડની અંદર જે નિર્દોષ ખેડૂતોને પકડ્યા છે એ કોઈ કોઈ ખરાબ કામ કરીને જેલમાં નથી ગયા, એમણે તો હિંમતનું કામ કર્યું છે, બહાદુરીનું કામ કર્યું છે. અમે જયારે એવું નક્કી કર્યું કે જેલ ઉપર રૂબરૂ જઈને જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરીશું, તો અત્યારે અમને પોલીસે એવું જણાવ્યું કે જેલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ જેલ છોડી નીકળી ગયા છે, એ કોઈ બીજી જગ્યાએ ગયા છે અને જેલના બધા અધિકારીઓ પણ જેલ છોડી નીકળી ગયા. કુલ મળીને એક કે ગુજરાતના નિર્દોષ ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો, પહેલો અન્યાય, અન્યાય કર્યા પછી બીજો અન્યાય એફઆઈઆર કરી, ત્રીજો અન્યાય જેલમાં પૂર્યા અને ચોથો અન્યાય કે હવે કેજરીવાલ મળવા માંગે છે તો એને મળવા પણ દેવામાં નથી આવતા. આ હદની તાનાશાહી બીજેપી કરી રહી છે. ગુજરાતની જનતા એને જોવે એવી અમારી વિનંતી.
ઓકે.
નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે તાજેતરમાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ